જય માતાજી મિત્રો, આ તો શીરો બનાવ્યો તો કૂતરાઓ લે અને બધા આવી જાય, બધા ભાઈઓ ભેગા થઈને શીરો બનાવ્યો બધાનો લે. આ સર ધવલ ડાયરેક્ટર, આ રે આ ટીનુબા, આ જીવુબા,
એ પપ્પા બતાવી દે, જીઓબાન પપ્પા.
જીવુબાના પપ્પા,
ખાલી ભાઈ માર કાકા કહી દે,
હા મા કાકા
આયરામાં કાકા
સાહિલ ના કાકા.
અને આયરામાં પપ્પા અને આયરા હસન કાકો અને આ પેલો શંભુ અને કૂતરો
ખેમજી આયા નહીં, બેરીઓ આયા નહીં.
ખેમજી આવી ગયો.
ખેમજી તો આયરી લે.
હા, બેરીઓ અને પેલો પશ્યો
અને શીરો આને બનાવ્યો.
અને વિકુભા અમારા એક ફેમસ આજે જતા રે.
વધારે લાઇટિંગ વધારે. ના ના બરોબર, હરખું લે લે.
હા, ગરમ લાય હ. આ તો આજે ઉપર જ ઠરશે ને તો ગરમ લાય.
અમારી એ બી ટીમ આખી ગેંગ છે મિત્રો. જો હા ખાલી જો.
આસ્તા આસ્તા.
જય માતાજી મિત્રો, આ તો એટલે એ શીરો નાખવા ઉતરાયણ હોય એટલે અને અમારે આયરે આગળ જઈ શીરો નાખવા દીતારામું નાખવા જવાનું હોય.
જય માતાજી મિત્રો.
અમાર શંભુ બધા નાખવા હેડે, બી ટીમના બે ત્રણ માણસ હોય.
બોલો બધા ભાઈઓ પૈસા થોડા થોડા ભેગા કરે એટલે આ શીરો બનાવ્યો હ. તો આ ગણેશ કૂતરાનો શીરો નાખવા જઈએ.
જય માતાજી મિત્રો, થોડો અમને એ બી લિંકમાં સપોર્ટ કરશે તો અમે બાર મહિને ઉત્તરાયણ આવશે એટલે અમે આવું કરશું કૂતરા માટે. સપોર્ટ કરજો મિત્રો બને એટલો.
પણ હું કહું, આ ટાઈપના કૂતરાનો લાભ નહીં મળ્યો.
હેલો હા જવું.
આ ટાઈપનો પેલા બધા ફરી ગોમમાં ભાઈ પેટ્રોલ હવે જોજે.
જય માતાજી મિત્ર, આટલા આવી ગયા આપડે બોર ઉપર. કૂતરો બોલાવી હવે.
ચાલુ કર્યું. લે લે,
મેં કયો બીજા. હા
બીજો લે લે લે.
પૂજા
ચોકાડા
હું બધું ઉતરાયણે કોમ કરો પતંગ કે ગાય
મેલ દે એટલે મેં દે આવી રહ્યા ખાઈ જશે.
કૂતરાનું પેલું લેવાનું છે.
ચમ.
પરીક્ષા મેં પરીક્ષા લે ને
હેડુ
કકુરાનો વિડિયો લઈ આવજો.
જા સાહેબ, કરકુલર મેળતો વિડિયો લઈ આય.
નહીં ખાય, નહીં ખાય, નહીં ખાય.
લા લા લા
ઓ મારા અરે તને તો ખવડાવીએ તોય આવું. હા હા, ગોળ ગોળ લે, ગોળ આખો ગોળ પાછળથી. બસ બસ બસ.
રેડું
હા,
ખા વેડવી હે?
હેડો બેજો.
મજા આવો ભાઈ. ગરમ
આ કૂતરું શેઠથી બહાર આવ્યું ખાવા એટલે ઊભું રાખ્યું જતા જતા. હવે એડાઈ આગળ ગોમ સાઈડ. લે.
Go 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 go.
બીજી ડીશ કાપ કે બુડા.
ભરો કર.
અલા મીઠો લાગે મુકમ ફોન.
એ તો ગાડી ત્રણ થઈ જાય.
લે.
એ તો મેં દે રાખી હોય.
એ થોડું આગું વેલ કર.
ચલો કૂતરો
કૂતરો ડ્રાઈવર હે ને, ટ્રેક્ટર ને મારે ટ્રેક્ટર કેવો કે.
લ્યો જવા દે.
બસ બસ, ઓહો.
જય માતાજી.
જા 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 ભાઈ.
તું પાછળ આવી જાઓ, પાછળ આવી જાઓ. એ હાલ આવો દો.
લે કૂતરા ઉતારો કૂતરાને. લો લો.
લે.
એ તો એવું નહીં લે.
ભાઈ બધા ઉડાવ ને.
ભરકા ડીશ ને કાઢતો નહીં, આ રહ્યો ભરતોય નહીં.
બસ હવે હેડો. લે લે, હવે ટ્રેક્ટરમાં ના ઘેર છે નહીં, એક ઓછી આવે.
કૂતરો આવે એનું લેતા દોડતો દોડતો.
હા,
થઈ રહી લે.
ના થઈ જાય રીતે.
અરે આયો લે તૈયાર હાલ.
જલ થઈ ને તો શેલિયાના બિસ્કીટ નાખી.
શું થઈ રહી?
જો ભાઈ જબ્બર પૂછ્યો તો લે હાલો હાલો હાલો.
નહીં જા ભાઈ, જતા બંધ થઈ જશે.
લાવ ડીશો લાગ. તું તો ડીશો જ ખોલતો નહીં ખોટો એક એ ચાઇના દોરો તો બોલો લે.
હજી એક
બસ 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 બસ. બાબા ભાઈ પકડવાનો.
માતાજી મિત્રો, પતી ગયો શીરો, પતી ગયો, બધા વેકી માર્યો.
તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. એ બી લિંચ કોમેડી વિડીયો જોવા માટે.
કોમેડી વિડીયો જોવા માટે આવી જવું પાહુ ચેનલમાં, કોમેડી વિડીયો બનું જ છે.
જય માતાજી.
જય માતાજી.